નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક સરકારી નોકરીની ભરતીની જાહેરાતની માહિતી સાથેનો વીડિયો લઈને આવી ગયો છું. તો આ ભરતી છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આસિસ્ટન્ટ એન્જિનિયર મેકેનિકલની જગ્યા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આ વિડીયોની અંદર તમને આસિસ્ટન્ટ એન્જિનિયર મેકેનિકલમાં અરજી કઈ રીતના કરવાની છે, શૈક્ષણિક લાયકાત શું હોય છે, વય મર્યાદા શું હોય છે, પગાર ધોરણ કેટલું હશે, આ સંપૂર્ણ તમારા પ્રશ્નોના જવાબો મળી જશે. તો આ વીડિયો તમને સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને આ વીડિયો તમારા મિત્રોને પણ શેર કરો તો તેઓ પણ આ માહિતીનો લાભ લઈ શકે. ચાલો જોઈએ સંપૂર્ણ માહિતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળની અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ ત્રણ સંવર્ગની કુલ પંદર જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરતી કરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, ઉમેદવારોએ H T T P S Ojas dot Gujarat dot G O V dot in website પર તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધેની તમામ સૂચનાઓ મંડળની website H T T P S Ojas dot Gujarat dot G O V dot in પર મૂકવામાં આવશે. તે સમયાંતરે ઉમેદવારોએ અચૂક જોતા રહેવાનું થશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવા જરૂરી છે, જેથી અરજીપત્રકમાં સાચી માહિતી ભરી શકાય. નોકરીની જાહેરાત માટે અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારીની પણ તમે મુલાકાત લઈ શકો છો. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ નોકરીની જાહેરાતોની ગુજરાતીમાં સંપૂર્ણ માહિતી ઉપલબ્ધ થશે. તો મિત્રો, ચાલો જોઈએ અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણ સંવર્ગની કુલ કેટલી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તો મિત્રો, ચાલો જોઈએ કક્ષાવાર જગ્યાઓ કેટલી છે. તો અહીંયા કુલ પંદર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. બિન અનામત સામાન્ય વર્ગ માટે અગિયાર જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે બે જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે એક જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે જગ્યા નથી. બિન અનામત સામાન્ય વર્ગની મહિલા ઉમેદવારો માટે કુલ ચાર જગ્યાઓ ઉપર ભરતી થશે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગની મહિલા ઉમેદવારો માટે કોઈ જગ્યા નથી. અનુસૂચિત જનજાતિ માટે પણ કોઈ જગ્યા નથી. અનુસૂચિત જનજાતિ માટે જીરો જગ્યા છે. સામાજિક શૈક્ષણિક વર્ગ માટેની મહિલા ઉમેદવારો માટે પણ જગ્યા નથી. શારીરિક અપંગ ઉમેદવારો માટે જગ્યા ત્રણ છે, જ્યારે માજી સૈનિક માટે કુલ એક જગ્યા પર ભરતી થવાની છે. મિત્રો, ચાલો આગળ જોઈએ અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણમાં શૈક્ષણિક લાયકાત શું હશે? તો ટેકનિકલ પરીક્ષા બોર્ડ અથવા ભારતમાં કેન્દ્ર અથવા રાજ્ય અધિનિયમ દ્વારા અથવા હેઠળ સ્થાપિત અથવા સામેલ કોઈપણ યુનિવર્સિટીમાંથી ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ મેકેનિકલ અથવા ડિપ્લોમા ઇન ઓટોમોબાઈલની લાયકાત ધરાવતા હોવા જોઈએ અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ હેઠળ યુનિવર્સિટી તરીકે માન્યતા પ્રાપ્ત અથવા જાહેર કરાયેલી કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ મેકેનિકલ અથવા ડિપ્લોમા ઇન ઓટોમોબાઈલની લાયકાત ધરાવતા હોવા જોઈએ. બે નંબરની લાયકાત જોઈએ તો ઉમેદવાર કમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્રણ નંબર ઉપર જોઈએ તો ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણ સંવર્ગમાં ઉમેદવારનું નાગરિકત્વ શું હોવું જોઈએ? તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો ઓગણીસો સડસઠના નિયમ સાતની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. હવે મિત્રો આગળ જોઈએ કે અધિક મદદનીશ ઇજનેર સંવર્ગની જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા શું હોવી જોઈએ? તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સામાન્ય વર્ગના મહિલા ઉમેદવાર, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને સરકારના નિયમો અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણ સંવર્ગમાં ઉમેદવાર જ્યારે નોકરી લાગે છે ત્યારે તેનું પગાર ધોરણ શું હશે? તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ ઓગણપચાસ હજાર છસોના ફિક્સ પગારથી નિમણૂક અપાશે તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. પાંચમા વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયેથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો ના લેવલ સાતના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક આપવામાં આવશે. હવે મિત્રો, આગળ જોઈએ કે મદદનીશ ઇજનેર વર્ગ ત્રણ સંવર્ગની પરીક્ષા પદ્ધતિ શું હશે? તો સામાન્ય વહીવટી વિભાગના ઠરાવ ક્રમાંક મુજબ સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલી પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી પ્રકારના પ્રશ્નોવાળી લેવામાં આવશે. આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. નોંધ: અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબની હશે. હવે મિત્રો, પાર્ટ એની અંદર જે વિષયો આપ્યા છે તેની વાત કરીએ તો નંબર એક વિષય તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, એના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે. બીજા વિષયની વાત કરીએ તો ગાણિતિક કસોટીઓ, તેના પણ ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે. આમ કુલ સાહીઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. હવે પાર્ટ બીની વાત કરીએ મિત્રો, તો તેના વિષયો જોઈએ તો એક નંબર ઉપર જોઈએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનનો સમાવેશ થાય છે. તેના ત્રીસ ગુણના પ્રશ્નો ત્રીસ પૂછવામાં આવશે. બે નંબરના જે વિષય છે તે છે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો. આ કુલ એકસો વીસ પ્રશ્નો પૂછાશે અને તેના એકસો વીસ માર્ક્સ હશે. આમ કુલ એકસો પચાસ ગુણનું આ પ્રશ્ન પેપર હશે. અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબનું રહેશે. હવે મિત્રો, આગળ જોઈએ તો પાર્ટ એમાં કુલ સાહીઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો, એમ કુલ બસો દસ પ્રશ્ન પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાક એકસો એંસી મિનિટનો સમય ફાળવવામાં આવશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલા માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્ક પદ્ધતિ અપનાવવામાં આવશે. પરીક્ષા પૂર્ણ થયેથી મંડળ દ્વારા પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. પ્રોવિઝનલ આન્સર કી સંબંધે ઉમેદવાર દ્વારા મળેલી વાંધા સૂચનો ધ્યાને લઈને ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. ફાઇનલ આન્સર કીમાં કોઈપણ કારણોસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણની બાકી રહેલી ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ઉમેદવાર પ્રશ્નોના સાચા જવાબ આપશે તો તે પ્રશ્નનો પ્રો રેટા અનુસાર ફાળવેલ ગુણભાર મુજબ ગુણ આપવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રો રેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલ હોય તેને એક ચતુર્થાંશ ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે. જે મિત્રો અધિક મદદનીશ ઇજનેરના અરજી ફોર્મ ભરે છે તેમની પરીક્ષા ફી શું હોય છે? તો અહીંયા જોઈએ તો બિન અનામત વર્ગના જે ઉમેદવારો છે તેમના માટે રૂપિયા પાંચસો ફી છે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે રૂપિયા ચારસો ફી છે. આ પરીક્ષામાં જે ઉમેદવારો પાસ કરશે તેને પરીક્ષા ફી પરત કરવામાં આવશે. અધિક મદદનીશ ઇજનેર સંવર્ગ ત્રણમાં અરજી કરવાની રીત શું હોય છે? તો આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ H T T P S Ojas dot Gujarat dot G O V dot in website પર અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી અગિયાર નવ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીપત્રક ભરવા માટે ઉમેદવારોને નીચે મુજબના સ્ટેપ અનુસરવા પડશે. તો મિત્રો, તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે આ જે મેં દસ સ્ટેપ લખ્યા છે તેને તમારે અનુસરવાના છે. તો તમે તમારી જાતે પોતાના ઘરે આ ફોર્મ ભરી શકો છો. તો ચલો આગળ જોઈએ. હવે મિત્રો, આગળ આપણે અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણમાં અરજી કરવાની મહત્ત્વની તારીખોની વાત કરીએ. જગ્યાનું નામ તો અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ ત્રણ. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆત તારીખ છે અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો અગિયાર નવ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની વાત કરીએ તો ચૌદ નવ બે હજાર પચીસ છે. સંભવિત ઓનલાઈન પરીક્ષા તારીખ તો ટૂંક સમયમાં મંડળ દ્વારા જાહેર કરવામાં આવશે. હવે મિત્રો, આગળ જોઈએ કે અધિક મદદનીશ ઇજનેર વર્ગમાં તમારે જો અરજી ફોર્મ ભરવું છે તો કઈ કઈ લિંકોનું ધ્યાન રાખવાનું રહેશે અથવા કઈ વેબસાઇટ ઉપર જવાનું રહેશે તે મેં અહીંયા કોષ્ટકમાં આપી દીધું છે. તો જાહેરાત માટે તમારે H T T P S Ojas dot Gujarat dot G O V dot ઇનની મુલાકાત લેવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે તમારે ફરી એ ઉપર મુજબ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. G S S S B officially website છે H T T P S G S S S B dot Gujarat dot G O V dot in છે. મિત્રો, તમે અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારીની પણ મુલાકાત લઈ શકો છો. અમારી વેબસાઇટની અંદર તમે સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં ઉપલબ્ધ થશે. હવે મિત્રો, આગળ જોઈએ મહત્ત્વની નોંધ. ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલાં ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોકમાં આપવામાં આવેલી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં રાખીને લખવામાં આવી છે, જેથી બ્લોકમાં નાની મોટી ભૂલ રહેવાની સંભાવના રહેલી છે. જેથી ઉમેદવારોએ જાહેરાતનો અભ્યાસ કર્યા પછી જ ઓનલાઈન અરજી કરવા માટે લેખક દ્વારા અનુરોધ કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી અધિક મદદનીશ ઇજનેરની ભરતી પરીક્ષા માટેનું ફોર્મ કઈ રીતના ભરવું તેની પૂરી પ્રોસેસનો આ હતો વીડિયો. તો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરો. આભાર, ધન્યવાદ.